નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 29 જાન્યુઆરીથી લઈ અને 5 ફેબ્રુઆરી સુધીની મોટી આગાહી કરી છે. તો આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 29થી લઈને 5 ફેબ્રુઆરી સુધીની આગાહી કરતા જણાવે છે કે તારીખ 2 ફેબ્રુઆરી સુધી પવનો છે તે મુખ્યત્વે પશ્ચિમી રહેવાની શક્યતાઓ છે અને ત્યારબાદ 3 ફેબ્રુઆરી સુધી રાત્રિ પવન છે તે ઉત્તરના ફૂંકાશે. મતલબ કે 4 અને 5 ફેબ્રુઆરીએ પવનો ફરીથી પશ્ચિમના ફૂંકાશે. તો તારીખ 30, 31 જાન્યુઆરી અને તારીખ 1 ફેબ્રુઆરીના જે પવન છે તે 12થી 20 કિલોમીટરની ઝડપે ફૂંકાશે, એટલે પવનની ઝડપમાં વધારો થશે અને બાકીના સમય માટે પવનની ગતિ સામાન્ય એટલે કે 8થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો પવનો છે પશ્ચિમી પવનો અને સવારે ભેજનું પ્રમાણ વધારે હોવાને કારણે આગાહીના અનેક દિવસોમાં ઝાકળની શક્યતાઓ છે અને આગાહી સમય દરમિયાન છૂટાછવાયા વાદળો થવાની પણ સંભાવના છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં જનરલ નોર્મલ તાપમાન છે તે 11થી 13 ડિગ્રી જેટલું ગણાય અને આગાહી સમયમાં તાપમાન છે તે નોર્મલ નજીક અથવા તો નોર્મલથી ઊંચું રહેશે અને ગુજરાતના જે ભાગો છે તેમાં વધુ સેન્ટરોમાં ન્યૂનતમ તાપમાન 12થી 17 ડિગ્રીની રેન્જમાં રહેશે. તો એવી જ રીતે હાલ નોર્મલ મહત્તમ તાપમાન, મતલબ કે જે ઊંચું તાપમાન હોય છે તે 28થી 30 ડિગ્રી જેટલું ગણાય અને આગાહી સમયમાં વધુ દિવસો સુધી આ તાપમાન છે તે 28થી 34 ડિગ્રી વચ્ચે રહેશે. ત્યારે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ વધુમાં જણાવે છે કે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતને અસર કરશે અને તારીખ 30 જાન્યુઆરી અને 3 ફેબ્રુઆરી, તારીખ 29 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરીમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા થશે અને એક વરસાદનો પણ સારો રાઉન્ડ છે તે જે ઉત્તર ભારતના રાજ્યો છે તેમાં જોવા મળે, જેમાં મુખ્યત્વે 30, 31 જાન્યુઆરી અને 10 ફેબ્રુઆરી વચ્ચે ઉપરોક્ત વિસ્તારમાં બીજા રાઉન્ડની પણ શક્યતાઓ છે અને ખાસ કરીને ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં આ તારીખો દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. જોકે ગુજરાતમાં કોઈ માવઠાની સંભાવના જણાતી નથી. એટલે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાના છે, એક છે 30 જાન્યુઆરી અને બીજું 3 ફેબ્રુઆરીએ. તો ખૂબ જ મોટી આગાહી અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે.